જીનલબેન મજામાં?
હા.
એકદમ મજામાં?
હોવા.
શાંતિ?
હા.
ઉધરસ બુધરસ થઈ જઈ હતી?
માટી જડતી હતો.
મટી થઈ જઈ હતી? સારું, એકડા બોલ હાલ. અગિયાર થી બોલ મટી, બોલ તો અગિયાર થી બોલ.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ.
ઓગણીસ ને બોલતો ફરી. ઓગણીસ.
ઓગણીસ.
હરખી તે બોલ, બોલો.
ઓગણીસ.
ઓગણીસ નહીં, ઓગણીસ.
ઓગણીસ.
હા. કલુ કાકા બોલતો, કલુ કાકા.
ચાલુ કાકા.
કલુ કાકા નહીં, કલુ કાકા.
ચાલુ કાકા.
કલુ કાકા, કલુ કાકા.
ચાલુ તાતા.
તલુ તાતા નહીં, કલુ કાકા. ક ક કમળ નો ક.
તાતા તમાર નતા.
તમણ નો ત ના આવ, કમળ નો ક આવ. તો આ પૈસામાં જીનુબેન નો એકદમ મસ્ત ગુજરાત.
ઓલું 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 શું આવે? બુદ્ધિન બાલમાં શું કહેવાય બરાબર?
ઉજીન બાદના.
મુદીન બાલ નહીં, પેલું શું કેવાય ને?
બુદ્ધિ બાલ.
ના, જીનલ.
અરે, વેદુના ફંક્શનમાં જઈ તને તું શું ખાધું તું?
તતન ટેંગી.
હા.
તોતન કેન્ડી, કોટન કેન્ડી કેવાય ને, શું કેવાય?
તતન ટેંગી. દાદા નામ એટલી બોરી ખાધી હતી મેં.
ના હોય, કામ થઈ ગયું મટી ને તો. હા,
ઓય, મને
અમાર મટી બેન ભાઈ ક ન હોય ને ત બોલો, ત નહીં મટી. એટલે હાલો તાર મળીએ આગળના વીડિયો.
और चालू से खेलने में मजा आता है.